દેને કો ટુકડા ભલા લેને કો હરિ નામ. જય જય જલારામ. મિત્રો, દર પૂનમના દિવસે ગોંડલ રોડ jalarampanchshilyuvagrup તરફથી mahaprasad નું આયોજન હોય છે. એમાં virpurની ભાઈ જલા બાપાની ખીચડી રંગીલા rajkotમાં મળી જાય તો પહોંચી જાજો અને વધુમાં વધુ ભક્તો સુધી આ વિડીયોને શેર કરજો.
જલારામ બાપાની ખીચડી.
હાય ભાઈ, જલા બાપાનો પ્રસાદ, virpurની ખીચડી. આ જુઓ મિત્રો, કઢી છે ભાઈ, બાપાનો પ્રસાદ છે. જય જલારામ.
જય જલારામ બાપા સીતારામ.
ભાઈ ભાઈ, આ કઢી છે લાઈવ ગરમા ગરમ. હાય ભાઈ, પાકો સંભાર ઓ ભાઈ. ભાઈ ભાઈ, જય જલારામ.
હાલો ભાઈ એમ કે
ભાઈ, જલા બાપાનો પ્રસાદ છે. હાય ભાઈ, આ તો શાક છે. હલાવો તો થોડુંક અમારા દર્શકોને બતાડી દઈ. હા હા હા, જોવો તમે, જોવો રંગત જોવો, મોજે જ આવ્યા રાખે. દર પૂનમનો પ્રસાદ છે ભાઈ બાપાનો, જેટલા મુખે જાય એટલું બહુ સારું, બરોબર ને?
જય જલારામ, જય જલારામ બાપા સીતારામ.
જય ભાઈ ભાઈ, જય જલારામ,
જલારામ થાળી કઈ બાજુ છે?
જય જલારામ.
જય જલારામ, જય જલારામ.
હાય ભાઈ, હાય ભાઈ, જય જલારામ. હવે આવી ગયા હો બધાય. હાય ભાઈ. આ મિત્રો જુઓ, મહિલાઓ વિભાગ અલગ છે અને સરસ બેસાડીને પ્રસાદી વિતરણ થાય છે. દર પૂનમના દિવસે બધા ભાવિક ભક્તો પ્રસાદ લેતા હોય છે. અને
તમે તો ન રહેતા, તમે અહીંયા જ રહેજો.
એ જય જલારામ, જય જલારામ. હા, જય જલારામ. હાલો, હાઈ રે હો હવે. જય જલારામ, જલારામ. હાલો, જય જલારામ. ભાઈ ભાઈ, આ તો ભાઈ બાપાનો પ્રસાદ છે. અને જુઓ ભાઈ, ભક્તો પ્રસાદનો આનંદ લે છે. અને આ બાજુ વડીલો માટે સરસ મજાની વ્યવસ્થા રાખી છે. દર પૂનમના દિવસે હોય છે મિત્રો, પૂનમનો પ્રસાદ જેના ભાગ્યમાં હોય એને જ મળે, એટલે પહોંચી જાજો.